Guys, good morning and welcome to my new vlog. મિત્રો, અત્યારે હું મારા ઘરની નજદીક જ એક મિની જંગલ આવેલું છે. હું મિની જંગલમાં છું, તો તમે અહીંયા જોઈ શકો છો, આ છે મિની જંગલ. બિલકુલ નાનકડું છે મિની જંગલ, જોઈ શકો છો. અહીંયાથી પણ તમે જોઈ શકો છો મિની જંગલ. હું ત્યાં વચમાં જઈને વીડિયો બનાવતો હતો. બાકી તમને અહીંયાથી ખબર પડી જશે કે આ મિની જંગલ ક્યાં આવેલું છે. જોઈ શકો છો, સામે ઘરને બિલકુલ અહીંયા વચમાં આવીને વીડિયો બનાવતો હતો. બસ, આ છે નાનકડું મિની જંગલ. અત્યારે હું આવી ગયો છું ઘરે અને ઘરે આવીને પણ અહીંયા તમે જોઈ શકો છો, આ છે કાળી મહેંદી. તો હું માથામાં નાખું છું. મેં મસ્ત તૈયાર કરી નાખી છે, તો જલ્દીથી નાખશું, પછી તમને બતાવીશ કે કેવી રીતના મેં નાખી છે. તો ચલો, જલ્દીથી પહેલાં મહેંદી નાખી લઉં. મેં મસ્ત વઘાળી પણ લીધી છે. અત્યારે ફાઇનલી મેં મસ્ત મહેંદી નાખી દીધી છે, જોઈ શકો છો. હવે થોડી વાર પંખો ચાલુ કરીને આરામ કરશું, પછી થોડી વાર સાંજે નાહશું અને પછી આપણે મહેંદી પણ ધોઈ નાખશું. તો અત્યારે તમે લુક જોઈ શકો છો, માથાનો લુક કેવો લાગે છે, અને પછી પણ તમને બતાવીશ નાહ્યા પછી, ફ્રેશ થયા પછી કેવું લાગે છે. ગાઈઝ, અત્યારે ફાઇનલી મેં માથામાં મહેંદી નાખી દીધી છે અને અત્યારનું તમે જે લુક છે જોઈ શકો છો. કમ્પ્લીટ મેં ફ્રેશ થઈ ગયો છું અને અત્યારનો જે માથાની અંદર કલર કેવો થયો છે તમે જોઈ શકો છો. ગાઈઝ, હવે આપણી ભેંસો માટે ખાણ તબડે છે, તેની આપણે દીતા સળગાવશું. ચલો, શકો છો, આ છે આપણી ભેંસો માટે ખાણ તબડી રહ્યું છે. ડબ્બો છે, આ તેલનો ડબ્બો છે, પેલો ડબ્બો નથી જે આપણે ખાણ તબડાનો ડબ્બો હવે નહીં લાવ્યો, પરંતુ આની અંદર જ ખાણ તબડાવું છે, એટલે પેલો હવે નેક્સ્ટ ટાઈમ લઈ લેશું. બાકી તમે જોઈ શકો છો નીચે આકાશની અંદર કેટલો મસ્ત વ્યૂ થયો છે. ઉપર તમે જોઈ શકો છો, મસ્ત વાદળ છૂટા છૂટા ઘેરાયા છે. કાલે બહુ બધો વરસાદ પડ્યો એટલા માટે અત્યારે આકાશની અંદર વાદળ મસ્ત ઘેરાયા છે. ગાઈઝ, આ બાજુ બિલકુલ વાદળ નથી અને આ બાજુ તમે જોઈ શકો છો, આ બાજુ સૂરજ દાદા ડૂબે છે એટલા માટે મસ્ત વાદળ ઘેરાયા છે. આજનો હું વ્લોગ અહીંયા પૂરો કરું છું. આવતીકાલે એક નવા વ્લોગ સાથે મળશું. તો ચલો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. વીડિયો પર ન હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો, મળશું કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બાય બાય.